હવે આપણા ડેલી બ્લોગ પણ આવશે હો, આવશે હો. બ્લેક નો હાલ લાગે, હાલ લાગે. પેલા ફિરકી લઈને આવી ગઈ. Hi family, welcome back to my YouTube video Dhulu vlog. કેમ છો બધા? બધા અગોસ, બધા મજામાં છો? તો આપણા ઘણા ટાઈમથી વ્લોગ નથી આવતા. ઘણાનો પ્રશ્ન હશે કે આ વ્લોગ કેમ બંધ કરી નાખ્યા? તો થોડોક ફેમિલી ઇસ્યુ હતો અને એવું બધો થોડોક ઇસ્યુ હતો જે અત્યારે સોલ્વ થઈ ગયો છે. હવે મારે ડેલી વ્લોગ આવશે આ ચેનલ પર, તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી દેજો. તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ. તો વ્લોગની શરૂઆત હોવાથી થાય છે. 7 વાગી ગયા છે અને હું ઊભો થઈ ફ્રેશ થઈ ગયો છું ને હમણાં ચા પીવા જવાનું છે. ચા પીને જમીન મારે ઓફિસ જવાનું છે, કામ તો કરવું પડે ને, એટલે ઓફિસ જઈ ચા પી લઈ. મમ્મી બોલાવે એટલે અત્યારે તો બેઠો હું નવરો નવરો, મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી નાખું, ઇન્ટ્રો બિન્ટ્રો શૂટ કરી લાવ એમ. તો ચા પીને મળીએ તમને. અડેજિયા જો અડેજિયા. મને કાંઈ બહુ ભાવે ને એટલે હું તો કાંઈ ખાવ નહીં. મમ્મીને ને પપ્પાને ભાવે, બેનને ને મને બહુ ભાવે ને એટલે હું ન ખાઉં. આપણે ચા જોઈએ હવાર હવારમાં, બસ ચા આવી જાય એટલે ઘણું ઘણું. ચા પીવાની હે. મમ્મી ચા લાય ને. અહીંયા રોટલી બને જો. ચા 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 ચાય દો રે. ये रही चाय, हमारी चाय. चाय ले लेते हैं गाइस, चाय पी लेते हैं गाइस. तुम भी चलो चाय पीने गाइस. ફેમિલી, આપણા હોમ બ્લોગ, ટ્રાવેલ બ્લોગ, બધા બ્લોગ આવશે, તો ઢુલ્લુભાઈને સપોર્ટ કરો યાર. તમે શું કરો યાર, સપોર્ટ કરો, સપોર્ટ. હવે આપણા ડેલી બ્લોગ પણ આવશે હો, આવશે હો. પી લે ચા કેવી હે? મીઠું વધારે મસ્ત ચા, જસ્ટ ફન. તો આપણે ચા પી. હવે ઓફિસ જવા નીકળી ગયા. ઓફિસ જાય ધીમે ધીમે, કામ તો કરવું પડશે એટલે ઓફિસ જવું પડે. અરે ભાઈ બને આવી ગયો આપણો. હારે મળી ગયા. મેં કીધું તને ખેતા જાય, હારે હારે વયા જાય એમ. આપણે ઓફિસ જાય ધીમે ધીમે, હારના આવે ને તમને મળીએ. તો ફેમિલી હવે ઓફિસથી છૂટી ગયા ને ઘરે જવા નીકળી ગઈ. ચાલુ રસ્તે જો આ મારો ભાઈ બને ચાલુ રસ્તે છે ને ઘરે જવા નીકળી ગયા. ઘરે જઈને મળીએ તમને. બ્લેક મસ્ત છે. જોવા દો ને. કાઢ તો. મસ્ત હે બ્લેક.
હા, પણ આ જોવો તો દે.
બ્લેક નો હાલ લાગે, હાલ લાગે.
તડકામાં હાલે એવા લેવાના.
તું ધોળો, તારે પણ બધા બધા શૂટ કરેલા. બ્લેક મને મસ્ત લાગે સાચું. ઓફિસે જાતા જાતા ચશ્માની ખરીદી થઈ ગઈ છે. આ ભાઈને ચશ્મા ગમી ગયા, લઈ લીધા. હવે ગમી જાય એટલે પૂરું લઈ લેવાનું કા, બધું લઈ જ લેવું હે તો કરવું નથી એમ.
કાંઈ નહીં ભાઈ, ઉત્તરાયણ છે એટલે જોવે ને તડકાથી બચવાને મતલબ લઈ લીધા. કલાક ટાઈમ ભાઈ રિક્ષા મળી ગઈ. હવે અત્યારે લગી રિક્ષા કઈ મળતી હતી ને, હવે જો રિક્ષામાં બે ગયા હું ભાઈ ભાઈ, બહુ ટાઈમ ભાઈ રિક્ષા મળી. હવે જાય ઘરે, ઘરે પૂગે ને તમને મળીએ. તો ફેમિલી હવે ઘરે પૂગી ગયો છે, માતાજીને અગરબત્તી કરી નાખી છે. ઘરે આવીને ફ્રેશ થઈને ઘરે પૂગી ગયો. તો હું ભાઈ હવે પતંગ લેવા જાય, રસ્તામાં એ ઘરેથી પતંગ લેવા નીકળી ગયા. પતંગ લઈ લે એમ કાલ ખીયરે એટલે પતંગ તો જોયે તે, એટલે પતંગ લઈ લઈએ. હવે અહીંયા તો પતંગની દુકાન સામે પતંગ લઈ આવે એમ. આપણા ફેમિલી પતંગ લઈ લીધા છે. અત્યારે કાલ ખીયરનો થઈ ગયો, કાલ બૂમ પડાવો ને એટલે જોઈએ હવે વધારે લે કે એટલા તો બહુ થઈ ગયા, પણ કાલ આટો કાલ માં લઈ લે. ફેમિલી હવે પતંગ લઈ લીધા છે. જો તમે પતંગ લઈ રહ્યા ભાઈ, આપણો પતંગ લઈ લીધા. હવે ઘરે મેં કીધી, ઘરે મેં કઈ કાલ સગાવવાના. હવે અત્યારે તો કાંઈ સગાવે નહીં, કાલ હવાના સગાવવા પડે, એટલે અત્યારે ઘરે મેં કીધી પતંગ. ફેમિલી અત્યારે મેં હું ને મારા ભાઈ ને મારા ભાઈબંધ, મારો ભાઈ જ છે જેનો ટુકડો, જાય ફિરકી લેવા. હવે મળી જાય તો સારું ફિરકી. હવે અત્યારના કોને ખબર હું મળે ન મળે એમ, તો જોઈએ હવે ફિરકી મળી જાય તો સારું, પછી બીજો ધક્કો ખાવો પડશે. અત્યારે તો જાય છે, હવે હાલીને જાય, ગાડી તો હે નહીં ઘરે પડેલી, પણ ગાડી ન લઈ ગયા, હાલીને જાય છે હવે. તો ફેમિલી હવે ફિરકી લઈને આવી ગઈ. આ ભાઈબંધો મારા બધા બેઠેલા, ફિરકી લઈ આવ્યા હવે. લે આગો કેમ ભાગા, ફિરકી લઈ લીધી છે. તો આજનો બ્લોગ તમને ગમ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક ને શેર ને લાઈક કરી દેજો, ને બને ત્યાં સુધી એક એક કરાવી દેજો જલ્દી. મળીએ એક નવો બ્લોગ, ત્યાં સુધી બાય બાય બધાને.